વડોદરાના સાવલી તાલુકામાં આજે સવારથી જ ભૂકંપના આંચકા અનુભવાતા હલચલ મચી ગઈ હતી. સાવલીના લાંછનપુરા ગામથી ડેસર સુધી કુલ ત્રણ વખત આંચકા અનુભવાયા. પ્રાથમિક અહેવાલો મુજબ સાવલીના ડુંગરપુરા, તાળિયાપુરા, શિહોરા અને પરથમપુરા ગામે આંચકા સ્પષ્ટ અનુભવી શકાયા હતા. ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ મુજબ આંચકા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલ વચ્ચેના રહ્યા હતા. બનાવના પગલે તાલુકામાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. મામલતદાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. સાવચેતીના ભાગરૂપે કેટલીક શાળાઓના બાળકોને સુરક્ષિત રીતે બહાર બેસાડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી.
સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગારિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી.
આજે સાહેબ દસથી દસ વીસ વાગે હું શાળામાં બાળકો નીચે બેઠા હતા, હું મારા ટેબલ પાસે બેઠો ઊભો હતો. એ દરમિયાન ભૂકંપનો આંચકો આવ્યો. આખી નિશાળની ચારે દિવાલો હલવા માંડી, ટેબલ પણ હલવા માંડી. હું પણ સાહેબ બેલેન્સ ગુમાવી ચૂક્યો. બાળકો એકદમ ગભરાઈ ગયા, બધા ઊભા થઈને ભાગવા માંડ્યા કે અને બૂમો પડાય. હું એ પણ એક એક આચાર્ય તરીકે મારી ફરજ બને કે ભૂકંપ જેવું લાગતા બાળકોને મારે બહાર લઈ જવા જોઈએ, એટલે બાળકોની સૂચના આપી હું બહાર નીકળ્યો. બાળકો પણ હતા ત્યારે મેં કમ્પાઉન્ડ વોલ જોયું, કમ્પાઉન્ડ વોલ બિલકુલ ધ્રુજતી હોય એવું લાગ્યું. પછી આગળ નીકળતા મારું આખું બિલ્ડિંગ પણ હલતું જોવા મળ્યું અને એકદમ ખ્યાલ આવ્યો કે આ ભૂકંપનો આંચકો છે, એટલે મેં બાળકોને બહાર લઈ ગયો.
આજ રોજ તારીખ દસ નવ બે હજાર પચીસના બુધવારના રોજ ગામમાંથી એક મેસેજ આવ્યો અથવા અમે જે બાળકોને લઈને બેઠા દસ વીસની આજુબાજુમાં, એ અરસામાં બાળકોને અનુભવ્યો અને શિક્ષકોને પણ એક ભૂકંપનો આંચકો અનુભવ્યો. એટલે અમે બાળકોની અને વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને તરત જ બાળકોને સૂચના આપી વર્ગની બહાર મેદાનમાં ખુલ્લામાં લઈ ગયા. ત્યારબાદ ફરી શાંત થતાં અમે હાજરી બાળકોની હાજરી પૂરવા માટે વર્ગમાં બેઠા હતા, ત્યારે પાંચ મિનિટ બાદ અગિયાર ને પચીસની આજુબાજુમાં ફરી એક મોટો ઝાટકો, ભૂકંપનો આંચકો લાગ્યો. તે અરસામાં બધાએ ખરેખર ભૂકંપ છે એવો અનુભવ અનુભવ અનુભવ્યું અને એટલામાં જ બાળકોના વાલીઓ પણ દોડતા આવ્યા કે ભાઈ ભૂકંપ આવ્યો છે, ભૂકંપ આવ્યો છે. અને બાળકોની સલામતીને ધ્યાને લઈને વર્ગની બહાર જ મેદાનમાં અમે બાળકોને લઈ ગયા છે.
બોલ.
મેં પાંચમા ધોરણમાં ભણું છું.
આજે શું થયું હતું? શું તું શાળાએ આવી હતી તો બકા?
ત્રણ વખત ધરતી થમ થયું હતું, ધમ લગીને બોલ્યું હતું. પછી સરે આમ સરની ખુરશી બી હલી ગઈ, ટેબલ બી હલી ગયું. પછી સરે એવું કીધું બહાર બી લઈએ, ભણાવતા હતા સર. પછી બહાર લઈ ગયા મને. પછી પાછું થયું એક વખત.
આજે અહીં ગાંડિયાપુરા આંગણવાડીમાં અમે બેઠા હતા, તે સમયે દસ ને વીસ થઈ હતી તો હું પેલું ગેસની સગડી લગાડવા જતી હતી. બેન કે ગેસ લીકેજ થાય છે, જોવો ને જરીક કે, તો હું જોતી હતી તો એકદમ રસોડું હો હલી ગયું આખું. દસ ને વીસ થઈ હતી. ફરી બીજી વખત આવ્યું એક વખત અને ત્રીજી વખત આવ્યું, ત્રણ વખત આંચકા આવ્યા ભૂકંપના. એટલે બધા વાલીઓ આવ્યા બાળકોને લેવા માટે અને લઈ ગયા, પછી ઘેર લઈ ગયા.